હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? યસ, આવી જઈએ અહીંયા. હવે તમને ખબર છે કે તાજેતરમાં જીપીએસસી દ્વારા ડીવાયએસઓની પરીક્ષાના સંદર્ભની નોટિફિકેશન બહાર આવી છે, તો એના જ સંદર્ભની ચર્ચા કરવા માટે આજે આપણે એકત્રિત થયા છીએ. આજના લેક્ચરની અંદર મેઇનલી આપણે જે ડીવાયએસઓની જે ભરતી છે, જે 2025માં હવે થવા જઈ રહી છે, એની એક્ઝામ પેટર્ન વિશે માહિતી એકત્રિત કરીશું. સર, ડીવાયએસઓની પરીક્ષા તમે ઉત્તીર્ણ કરો છો તો ત્યારબાદ આપની Salary શું રહેશે, Job Profile શું રહેશે અને સિલેક્શન પ્રોસિજર શું હોય છે, આ બધાના સંદર્ભમાં આજે ચર્ચા કરવા માટે આપણે એકત્રિત થયા છીએ. તો ચલો, બિલકુલ પણ સમય વેડફ્યા વગર શરૂ કરીએ ચર્ચાને. બટ આજની ચર્ચા આપણે શરૂ કરીએ તે પહેલા હું આપને કંઈક વાત કહેવા માંગીશ. હવે જો ડીવાયએસઓની તમામે તમામ ઇન્ફોર્મેશન હું તમને આપીશ, પરંતુ જો તમે આની તૈયારી બહુ સારી રીતે સુઆયોજિત રીતે કરવા માંગો છો તો એની માટે આપણે સ્પેશિયલી જીપીએસસીનો ડીવાયએસઓ પ્રિલિમ્સનો એક સ્માર્ટ કોર્સ લઈને આવ્યા છીએ. હવે આ જે સ્માર્ટ કોર્સ છે તમારો, આ સ્માર્ટ કોર્સમાં સૌથી મોટી વિશેષતા એ છે કે સર, આની અંદર ગુજરાતની જેટલી પણ સર્વશ્રેષ્ઠ ફેકલ્ટીઝ છે એમના બધાના લેક્ચર્સ મૂકેલા છે. નવી જે તમારી પરીક્ષા પદ્ધતિ છે એ નવી પરીક્ષા પદ્ધતિ મુજબ પ્રિલિમ્સના જે પણ પેપર સેટ્સ છે એના સંદર્ભની તમારી જોડે ચર્ચા કરવામાં આવશે. દરેકે દરેક ટોપિક તમને ભણાવવામાં આવશે. તમે આની અંદર જોશો તો 1000થી પણ વધુ HD video લેક્ચર્સનો તમારો સમાવેશ થાય છે. તદુપરાંત વાત કરીએ તો જે પણ લેક્ચર્સમાં તમે ભણો છો એની લેક્ચર પીડીએફ પણ આપને મળશે અને સ્વમૂલ્યાંકન માટે ટેસ્ટ પણ આપણને મળશે. અને આ આખે આખો કોર્સ જે છે આની ફીસ આપણી 3998 રૂપિયા ફીસ છે. પરંતુ જો તમે પ્રોમો કોડ નાખો છો સક્સેસ 50, તો આ સક્સેસ 50 પ્રોમો કોડ નાખ્યા પછી એના ઉપર ડિસ્કાઉન્ટ થઈ જશે અને તમારી ફીસ જે પે કરવાની રહેશે માત્ર 1999 રૂપિયા પે કરવાના રહેશે. જો આ સંદર્ભની તમારે વધારે માહિતી પ્રાપ્ત કરવી હોય તો એના માટે નીચે આપેલા કોન્ટેક્ટ ડિટેલ્સ પર આપ કોલ કરીને વધારે માહિતી પ્રાપ્ત કરી શકો છો. ક્લિયર છે બેટા? તો ચલો હવે આગળ આપણી ચર્ચાને લઈ જઈએ. હવે જો સર, જીપીએસસી ની અંદર આ ડીવાયએસઓ ની પરીક્ષા આવવાની છે એના સંદર્ભની જો માહિતી એકત્રિત કરીએ તો જો તમને ખ્યાલ જ હશે કે આ 2025-26ની 8 નંબરની જાહેરાત ક્રમાંક છે આ રીતનો કંઈક. ટોટલ 102 જગ્યા છે. કેટલી જગ્યાઓ છે ટોટલ? 102. એટલે તમે જોઈ શકો છો. અને એનામાં પણ મોટી વસ્તુ એવી છે ને કે સર, આ 102 જગ્યાની અંદર તમારી ડીવાયએસઓની જ જગ્યાઓ છે. એટલે કે દર વખતે ડીવાયએસઓ અને નાયબ મામલતદાર વાળી જગ્યાઓ એક સાથે આવતી હોય છે. બટ આ વખતે બેનિફિટ એ છે કે ડેપ્યુટી સેક્શન ઓફિસરની જ ખાલી 102 જગ્યાઓ છે આપણી.
આના ફોર્મ અત્યારે ભરાવાના ચાલુ થઈ ગયા છે. 25/6થી આ ફોર્મ ભરાઈ રહ્યા છે, બપોરના 1 વાગ્યાથી, એટલે કે 13 કલાકથી, અને આ 9/7 સુધી, 9/7/2025 સુધી તમે રાતના 11:59, 11:59 કલાક સુધી તમે આ ફોર્મ ભરી શકો છો. આની જે પ્રિલિમિનરી એક્ઝામિનેશન છે એ તમારી 7/9/2025ના રોજ રહેશે. આ સંભવિત તારીખ જીપીએસસી દ્વારા આપવામાં આવેલી છે. મોસ્ટ ઓફ the કેસમાં જીપીએસસી પ્રિલિમ્સમાં પોતાની સંભવિત તારીખને યથાવત જ રાખતી હોય છે, એટલે ફેરફાર થવાના ચાન્સીસ ટેન્ડ્સ ટુ ઇમ્પોસિબલ છે. અને મોસ્ટ પ્રોબેબલી આની મેઇન્સ જે છે એ ફેબ્રુઆરી 2026માં આવશે. આ રીતનું આપણને કંઈક આ પેટર્ન, એટલે કે આ રીતની કંઈક આપણને જાહેરાતની અંદરથી માહિતી મળે છે. જો આના સંદર્ભમાં હજી ચર્ચા કરીએ તો સર, આપણે ચલો ડીવાયએસઓની પરીક્ષા તમે ઉત્તીર્ણ કરો છો, તો ડીવાયએસઓની પરીક્ષા કે ડીવાયએસઓનો પગાર ધોરણ શું હોય છે? કેમ કે બધાની અલ્ટિમેટલી ડિમાન્ડ એ જ છે કે બધા પોતપોતાના ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિગત અર્થતંત્રને મેનેજ કરવા માંગે છે. તો સર, ડીવાયએસઓ જે છે એ લેવલ 7, એટલે કે સેવન્થ પે સ્કેલ પ્રમાણે જો જોવા જઈએ તો સર, આનો પે સ્કેલ 39,900 થી લઈને 1,23,600 રૂપિયા સુધીનો આનો પે સ્કેલ રહેતો હોય છે. શરૂઆતમાં બેઝિક પગાર તમારો લાગે છે, જે છે 39,900 રૂપીસ, જેના ઉપર ગ્રેડ પે તમને 4600 રૂપિયાનો ગ્રેડ પે મળે છે. પણ જો અહીંયા કેવું છે, ડીવાયએસઓ કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર જેવી પરીક્ષાઓ જે હોય છે ને, એમાં પ્રથમ 5 વર્ષ તમારે ફિક્સ પગાર પર કામ કરવાનું હોય છે. અને સર, આનો ફિક્સ પગાર પ્રથમ 5 વર્ષ માટે 49,600 રૂપીસ રહે છે પ્રથમ 5 વર્ષ માટે. પણ તમે સમજો, ડેપ્યુટી સેક્શન ઓફિસરની સરકારી નોકરી છે એટલે તમને સુરક્ષા પૂરેપૂરી મળે છે. એકવાર તમારું આ ફિક્સ પગારનો સમય મર્યાદા બાદ તમારી જે એપ્રોક્સિમેટલી Salary છે, એ એપ્રોક્સિમેટલી Salary કંઈક આ રીતે કેલ્ક્યુલેટ થઈને આવતી હોય છે. એટલે વિચાર કરો, તમારી પહેલી જ નોકરી છે અને પહેલી જ નોકરીમાં તમે કેટલો પગાર મેળવશો? તો સર, પહેલી જ નોકરીમાં તમારો પગાર અંદાજિત કંઈક આ રીતે ગોઠાતો હોય છે. એટલે કે બેઝિક પગાર તમારો 39,900 રૂપિયા રહે છે. એના ઉપર તમને મોંઘવારી ભથ્થું મળે છે. શું મળે છે તમને? મોંઘવારી ભથ્થું, રાઈટ, જે 18,354ની આજુબાજુનું રહે છે. આ આખે આખું સેવન્થ પે સ્કેલ પ્રમાણે છે હો. ત્યારબાદ વાત કરીએ તો ઘર ભથ્થું તમને મળે છે. ઘર ભથ્થું તમને 6,384 રૂપિયાની આજુબાજુ, એટલે ગણી લો 6,000 રૂપિયાની આજુબાજુ તમને ઘર ભથ્થું મળશે. તદુપરાંત અન્ય ભથ્થા મળે છે તમને 2,400 રૂપિયા. એટલે કે કુલ જો અંદાજિત તમારો પગાર જોઈએ તો અંદાજિત તમારો પગાર જે છે એ 67,000 થી લઈને 69,000 સુધીનો રહે છે અંદાજિત પગાર.
હવે આની અંદર આ તમને ઇનહેન્ડ કેટલા મળશે? કેમ કે આમાંથી ઘણી વસ્તુ ડિડક્શનમાં જાય. તો સર, આમાંથી ડિડક્શનની અંદર શું જાય છે? તો સર, થોડાક તમારા પ્રોવિડન્ટ ફંડના પૈસા જશે, બરાબર છે? એનપીએસના પૈસા જશે, ન્યૂ પેન્શન સ્કીમ પ્રમાણે ને એના પ્રમાણે. તો સર, એમાં કંઈક 4000 રૂપિયાનું તમારું ડિડક્શન આવશે. તદુપરાંત તમારો પ્રોફેશનલ ટેક્સ લાગતો હોય છે. આ ગાંધીનગરના પર્સપેક્ટિવથી વાત કરું છું તો 200 રૂપિયા તમારો પ્રોફેશનલ ટેક્સ કટ થશે. જીઆઈએસ કટ થતું હોય છે 100 રૂપીસ. એટલે કે તમારો ઇનહેન્ડ Salary જે છે, નેટ Salary જે છે, એ જો તમે જોશો તો એ 62,700થી લઈને 64,700ની વચ્ચે રહે છે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે આ આખો પગાર જે છે ડીવાયએસઓનો, એ સેવન્થ પે કમિશનના આધારે કાઢેલો છે. એટલે તમે વિચાર કરો, ફર્સ્ટ જોબમાં જ તમારી કેટલી સારી Salary અહીંયા થાય છે. અને સૌથી મોટી વસ્તુ, તમારી જ્યાર સુધીમાં પરીક્ષા ઉત્તીર્ણ થશે, ક્લિયર થશે, બધી પ્રોસિજર થશે, ત્યાર સુધી કદાચ એઇથ પે પણ લાગી ગયો હશે, કેમ કે કેન્દ્ર સરકારે એઇથ પે લઈને આવી ગયું છે, ગુજરાત સરકાર પણ એને હવે લાગુ કરશે. તો તમે વિચાર કરો, આ જ પગાર તમારો આનાથી હજી વધી જશે. એટલે તમે સમજી શકો છો, પહેલી જ નોકરી જો તમને ડીવાયએસઓની મળે છે તો તમે એક handsome amount around ₹65,000 minimum તમારી માટે સિક્યોર કરશો આવનારા દિવસોમાં. અને તમને ખ્યાલ છે, એટલા માટે જ પહેલા મેં તમને પગાર બતાવી દીધો, જેનાથી તમને મોટિવેશન મળી જાય કે યસ, આ પગાર મારે જોઈએ છે. આનાથી આગળ વધીએ બેટા, તો સર, જો આપણે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની વાત કરીએ કે સર, મારે જો આ પરીક્ષા આપવી છે, આનું ફોર્મ ભરવું છે, તો મારી એલિજિબિલિટી ક્રાઇટેરિયા શું હોવું જોઈએ? તો પહેલી શરત, ભારતના નાગરિક હોવા જોઈએ તમે. એજ લિમિટ એટલે કે તમે ફોર્મ ભરવાની જે તારીખો સંપૂર્ણ થાય છે આપણી, ત્યાર સુધીમાં 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ તમારા. એટલે 21 રનિંગ હશે તમારું, એટલે 20 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ અને 35 વર્ષ ન થવાયેલા હોવા જોઈએ, બરાબર છે? તદુપરાંત તમને એક્સ્ટ્રા થોડીક એજ રિલેક્સેશન મળે, મહિલાઓ માટે, એસસી માટે, એસટી માટે થોડીક થોડીક એજ રિલેક્સેશન મળતી હોય છે. પણ આપણે આ જનરલ વાત કરીએ છીએ કે આ ઉંમરના તો તમામે તમામ ઉમેદવારો જે છે એ આ ડીવાયએસઓની પરીક્ષાના ફોર્મ ભરી શકે છે, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ તો સર, સ્નાતકની પદવી ધારણ કરેલી હોવી જોઈએ, એટલે કે તમે ગ્રેજ્યુએટ હોવા જોઈએ. એની ગ્રેજ્યુએટ, કોઈ પણ ગ્રેજ્યુએટ જે છે એ આ પરીક્ષા આપી શકે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ, બીકોમ કરેલું હોય, બીએ કરેલું હોય, કોઈ જ વાંધો નથી. Any graduate can appear for this examination. Computer knowledge હોવું જોઈએ તમને, બેઝિક કમ્પ્યુટર નોલેજ. તમે ગુજરાતી અથવા હિન્દી ભાષાનું તમને જ્ઞાન હોવું જોઈએ. જો આટલી વસ્તુઓનું તમને નોલેજ છે તો એ કેસમાં તમે ડીવાયએસઓની પરીક્ષા માટે એલિજિબલ થાવ છો.
આ જો પરીક્ષાની વાત કરીએ તો સર, આ પરીક્ષાના એક્ઝામ પેટર્નની અંદર બે વસ્તુ આવે. એક તો પહેલા પ્રિલિમ્સ આવે. પ્રિલિમ્સ કમ્પ્લીટલી તમારી એમસીક્યુ બેઝિસ પર લેવાતી પરીક્ષા છે. કયા બેઝિસ પર લેવાતી પરીક્ષા છે? કમ્પ્લીટલી એમસીક્યુ પેટર્ન પર આધારિત પરીક્ષા છે. જ્યારે મેન્સની વાત કરીએ તો મેન્સ તમારી એક ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની પરીક્ષા હોય છે. કેવી પરીક્ષા હશે આ? તમારી ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની પરીક્ષા હશે. ક્લિયર છે? આમાં ઇન્ટરવ્યુ કે એવું કશું આવશે નહીં. તમે પ્રિલિમ્સ ઉત્તીર્ણ કરી, તમે મેન્સ ઉત્તીર્ણ કરી, મેન્સમાં સારા સ્કોર કરેલા છે તમે, તમારું સિલેક્શન થઈ ગયું. ક્લિયર છે? બહુ સરસ. પ્રિલિમિનરી પરીક્ષાની વાત કરીએ તો સર, પ્રિલિમિનરી પરીક્ષા ટોટલ 200 માર્ક્સની તમારી ટેસ્ટ હોય છે. આની અંદર સામાન્ય અભ્યાસ, જનરલ સ્ટડીઝ તમારો મુખ્ય વિષય હોય છે, જેની અંદર તમને ખ્યાલ જ હશે, હિસ્ટ્રીનો સમાવેશ થઈ જાય, બરાબર છે, ઇન્ડિયન પોલિટી વિષયનો સમાવેશ થઈ જાય, આની જ અંદર તમારો આર્ટ એન્ડ કલ્ચરનો સમાવેશ થઈ જાય, આની અંદર તમારો મેથ્સ રિઝનિંગનો સમાવેશ થઈ જાય, આની અંદર તમારી ભૂગોળ આવી જાય, આની અંદર તમારું ઇકોનોમિક્સ આવી જાય, આની અંદર તમારું સાયન્સ એન્ડ ટેક આવી જાય અને આની અંદર કરંટ અફેર આવી જાય. આટલા વિષયોની આજુબાજુ આ સામાન્ય અભ્યાસ વિષય ફરતો હોય છે. 2 કલાકનું ટોટલ આખું પેપર રહેશે. નેગેટિવ માર્કિંગ હોય છે તો હોય છે, બરાબર છે. 0.3ની આજુબાજુ તમારું નેગેટિવ માર્કિંગ અહીંયા જોવા મળે છે. કમ્પ્લીટલી ઓએમઆર બેઝિસ પર આ એક્ઝામિનેશન લેવામાં આવતી હોય છે, કે તમે ઓએમઆર મળશે, જેને તમે મીંડા હોય ફૂલ કરવાના હોય, એને ભરવાના હોય, તમારે બ્લેક કાં તો બ્લુ કલરની પેનથી તમે આરામથી એને ફિલ કરી શકો છો. અહીંયા હજી એક વસ્તુ હોય છે. હવે જો કેવું છે, ધારો કે કોઈ ક્વેશ્ચનને તમારે સ્કીપ કરવો છે. સ્કીપ કરવો છે એનો મતલબ શું છે કે તમે કન્ફ્યુઝ છો કે આનો ઉત્તર તમને નથી ખબર. કેમ કે જો તમે ખોટો આન્સર લખશો તો નેગેટિવ થવાનું જ છે. પણ હવે ધારો કે કોઈ ક્વેશ્ચનને તમારે સ્કીપ કરવો છે, તો કોઈ ક્વેશ્ચનને સ્કીપ કરવા માટે તમે શું કરશો? તો કે ઈ ટીક માર્ક કરવાનું, એટલે કે ઈ વાળું મીંડું તમારે ભરવું પડશે જો ક્વેશ્ચનને તમારે સ્કીપ કરવો હોય તો. જો કદાચ કોઈ વ્યક્તિ, કોઈ સ્ટુડન્ટ ઈ નથી કરતું, તો એ કેસની અંદર એને નેગેટિવ માર્ક્સ મળશે. એટલે જો કોઈ ક્વેશ્ચનને તમારે સ્કીપ કરવો હોય, તમને એવું છે કે આ મને નથી આવડતું, તો ઈ પર ટીક માર્ક કરવું અનિવાર્ય છે, જરૂરી છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? ધ્યાનમાં રહેશે? બહુ સરસ. તો આપણા મગજની અંદર પ્રિલિમિનરી પરીક્ષાને લઈને આટલી વસ્તુઓ ક્લિયર હોવી જોઈએ. ત્યારબાદ આવે છે લેખિત પરીક્ષા, જે મેન્સની પરીક્ષા છે. આ કમ્પ્લીટલી તમારી ડિસ્ક્રિપ્ટિવ પ્રકારની પરીક્ષા હોય છે, જેમાં તમારે આન્સર જે કોલેજ કે સ્કૂલમાં તમે લખતા હતા ડિસ્ક્રિપ્ટિવ મેનરમાં, એ રીતે તમારે આન્સર લખવાના રહેશે.
જો આની વાત કરીએ તો આની અંદર કુલ 4 પેપર આવે છે, પેપર 1, 2, 3 એન્ડ 4. 400 માર્ક્સની તમારી આ પ્રિલિમ, 400 માર્ક્સની આ તમારી લેખિત પરીક્ષા રહેશે. મેન્સ પ્રિલિમ્સ ઉત્તીર્ણ થયા બાદ આ પરીક્ષા આપવાની રહેશે. આની અંદર 4 પેપરો કંઈક આ રીતના છે. એક ગુજરાતી ભાષાનું પેપર હશે, એક અંગ્રેજી ભાષાનું પેપર હશે, એક સામાન્ય અભ્યાસ એક પેપર હશે, બીજું સામાન્ય અભ્યાસ 2 બીજા નંબરનું પેપર હશે, GS 1 GS 2 ના પેપર હશે. દરેક પેપર 100 100 100 100 માર્ક્સના છે. 100 ગુણ ના તમને પેપર જોવા મળે છે. 3-3 કલાકનો આપને સમય મળશે. ક્લિયર છે? એટલે કે કુલ 400 માંથી તમારું ફાઇનલ સિલેક્શન થશે. એટલે કે ફાઇનલ સિલેક્શનની અંદર માત્ર ને માત્ર તમારા મેન્સના સ્કોરને કન્સિડર કરવામાં આવશે. એટલે તમને સિમ્પલ ભાષામાં કહું તો પ્રિલિમિનરી પરીક્ષા જે છે એક પ્રકારનો સ્ક્રીનિંગ ટેસ્ટ છે કે જ્યાં વિદ્યાર્થીઓને અલગ અલગ છાંટી દેવામાં આવે છે. મેન્સ જે છે એ તમારી સિલેક્શન માટેની પરીક્ષા છે. ક્લિયર બેટા? બહુ સરસ. આનાથી આગળ વધીએ. આ તમારું એકવાર ફાઇનલ થઈ ગયું, તમારું ડીવાયએસઓની ફાઇનલ લિસ્ટની અંદર સિલેક્શન થઈ ગયું, પીડીએફ આવે, પીડીએફમાં તમારું નામ આવી ગયું કે તમે ઉત્તીર્ણ થઈ ગયા છે, તમારું સિલેક્શન થઈ ગયું છે, તો તમારું કામ શું રહેશે? તો સર તમારું કામ અલગ અલગ વિભાગમાં હોઈ શકે. જો ગાંધીનગરની અંદર જ તમારી પહેલા તો અત્યારે જે રીતની પોસ્ટિંગ્સ છે, કેમ કે જો સચિવાલયની છે, જીપીએસસીની છે, તો સર અહીંયા તમારે ગાંધીનગરની અંદર જ કાર્ય કરવાનું રહેશે. અલગ અલગ વિભાગ હોઈ શકે તમારા, તમે અલગ અલગ વિભાગમાં હોઈ શકો, પણ ગાંધીનગરની અંદર અત્યારે તમારી પોસ્ટિંગ રહેશે. આ જે છે એ દરમિયાન જો વાત કરીએ ડીવાયએસઓના સંદર્ભમાં તો તમારું કાર્ય શું રહેશે? તો કે સર જેટલી પણ મહત્વપૂર્ણ ફાઇલ્સ છે એ બધી ફાઇલ્સ દરેક વિભાગની, જેમ કે માની લો ખનિજ ખનન વિભાગ છે, એની અંદર તમે ડીવાયએસઓ છો, તો પછી એની જે ફાઇલ્સ છે એનું ફાઇલ હેન્ડલિંગથી લઈને ડેટા મેનેજમેન્ટથી લઈને એ તમામે તમામ કાર્ય તમારે કરવાનું રહેશે. તદુપરાંત વાત કરીએ સર, કોઈ પણ સંવેદનશીલ માહિતી છે તો એ સર સંવેદનશીલ માહિતીઓનું સંચાલન કરવાનું કાર્ય પણ તમારા હાથે રહેશે. તમે સમજી શકો છો, જેમ કે તમે જોતા હશો ઘણીવાર બજેટ પાસ થાય કે આ બધી પ્રક્રિયા થાય ને બજેટની કે એની, તો એ જે બજેટ માટેનો ડેટા વેટા જે આપેલો હોય ને બધો કોન્ફિડેન્શિયલ ડેટા તમે જ પહોંચતો કરેલો હોય. તો sir this is the work profile of DYSO. તદુપરાંત વાત કરીએ તો સર સરકારના જેટલા પણ કાયદેસરના દસ્તાવેજો છે, આ કાયદેસરના દસ્તાવેજોની તૈયારી કરવાનું કાર્ય પણ તમારું રહેશે, કે કાયદેસરના દસ્તાવેજોને તૈયાર કરવા, રાઈટ. તદુપરાંત તમારે પ્રશાસન સહિત અન્ય કામગીરીઓ પણ તમારા પર આવી શકે છે.
રાઈટ? એડમિનિસ્ટ્રેશનથી લઈને એના સંલગ્નની કાર્યપ્રણાલીઓ પણ તમારા ઉપર લાદવામાં આવી શકે છે. તમારા વર્ક પ્રોફાઇલમાં એ પણ કાર્ય કરવાનું આવે છે. એનાથી આગળ વધીને વાત કરીએ વિદ્યાર્થી મિત્રો, તો ડ્રાફ્ટ કામગીરી, કોઈ પણ ડ્રાફ્ટ રેડી કરવાના હોય, સર્ક્યુલર્સ બનાવવાના છે સરકારના, એના ડ્રાફ્ટ્સ રેડી કરવાના છે, યોજનાઓના ડ્રાફ્ટ રેડી કરવાના છે, તો સર એ પણ કાર્ય ડીવાયએસઓ દ્વારા, ડેપ્યુટી સેક્શન ઓફિસર દ્વારા કરવામાં આવતા હોય છે. જો તમે આજ એટલે આ બધા વર્ક પ્રોફાઇલ કહેવા પાછળનું કારણ એ છે કે તમે સમજી ગયા હશો કે અહીંયા તમારે મોસ્ટ ઓફ the કેસીસની અંદર, ખાસ કરીને ડીવાયએસઓના સંદર્ભમાં વાત કરું અને જે રીતની આ વખતની ભરતીઓ છે એના સંદર્ભમાં વાત કરું, તો તમારું કામ બેકહેન્ડ પર બહુ વધારે જોવા મળે છે. જેટલી પણ સરકારની મહત્વપૂર્ણ કાર્યપ્રણાલીઓ જોવા મળે છે એમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે, કેમ કે તમામે તમામ માહિતીનું સંચાલનથી લઈને પ્રશાસનિક સહિત અન્ય કામગીરીઓ પણ જે છે એ ડેપ્યુટી સેક્શન ઓફિસર દ્વારા કરવામાં આવતી હોય છે. ક્લિયર છે? અને સૌથી મોટી વાત, તમારે રહેવાનું ક્યાં? ગાંધીનગર જ છે. બહુ બહુ તો તમે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ ચેન્જ થાય, હેના, સ્વર્ણિમ સંકુલમાં સંકુલમાં બિલ્ડિંગ બદલાય, એક બિલ્ડિંગથી બીજા બિલ્ડિંગમાં જશો કામ કરવા માટે. એટલે એ જોવા જઈએ તો એક તો સરકારી નોકરી એટલે પ્રતિષ્ઠા તો છે, એઝ વેલ એઝ શું છે તો કે ભાઈ એઝ વેલ એઝ તમને જોબ સિક્યુરિટી મળે છે, કેમ કે સરકારી નોકરી છે. એઝ વેલ એઝ શું છે, તમને બહુ જ સારી રીતે સરકારના માહિતીના સંદર્ભમાં કાર્ય કરવા મળે છે. તો આ બધું એનું વર્ક પ્રોફાઇલ છે ડીવાયએસઓનું, ડેપ્યુટી સેક્શન ઓફિસર. ક્લિયર છે? તો આપણને આ વસ્તુઓનો આઈડિયા હોવો જોઈએ. તદુપરાંત વાત કરવા જઈએ તો સર હવે આ જોબ પ્રોફાઇલને બધું સમજ્યા બાદ તમારા મગજમાં આવતું હશે કે ના સર, ડીવાયએસઓની પરીક્ષા મારે પાસ કરવી છે. તો સર મેં હમણાં જ શરૂઆતમાં તમને કીધું કે ડીવાયએસઓ માટે આપણે સ્પેશિયલી સ્માર્ટ કોર્સ લોન્ચ કર્યો છે અને તમે જુઓ ભરતી પણ સારી છે, 102 જગ્યાઓ એટલે વેલ એન્ડ ગુડ કહેવાય. તદુપરાંત વાત કરીએ તો અત્યારે સક્સેસ 50% ઓફ પણ ચાલી રહ્યો છે. તો સર આ તમને રેકોર્ડેડ કોર્સ બહુ જ કાર્યરત થઈ શકે છે, હેલ્પફુલ થઈ શકે છે તમારી આ તૈયારીમાં. એના માટે વધારે ડિટેલ્સ તમારે અહીંયા આપેલા કોન્ટેક્ટ ડિટેલ્સ જે છે એના ઉપર કોલ કરીને તમે વધારે ડિટેલ્સ પ્રાપ્ત કરી શકો છો. અને ફીસ પણ જોઈ લો, અત્યારે ₹1999 છે ઓનલી. તદુપરાંત વાત કરીએ કે સર મારે જીપીએસસી 1, 2 કે યુપીએસસી જેવી પરીક્ષા આપવી છે, તો એની માટે WebSankul જે છે એ એક ફાઉન્ડેશન બેચ લોન્ચ કરી છે.
સર, આ જે ફાઉન્ડેશન બેચની અંદર અત્યારે એડમિશન શરૂ છે. આ બેચનો ટાઈમિંગ બપોરે 3 વાગ્યાથી સાંજે 6 વાગ્યાનો રહેશે. મર્યાદિત સીટો જ બાકી છે આની અંદર. અત્યારે આની અંદર ડેમો લેક્ચર્સ પણ ચાલી રહ્યા છે. જેમ કે ગઈકાલે 7th of જુલાઈના રોજ મિતેશ સરે ડેમો લેક્ચર લીધો, રાઈટ? 8th of જુલાઈના રોજ મારો સાયન્સ એન્ડ ટેકનો ડેમો લેક્ચર છે. 9th of જુલાઈના રોજ દુર્ગેશ સર દ્વારા મેથ્સનો ડેમો લેક્ચર. 10th of જુલાઈના રોજ દિશાંત સર દ્વારા ગુજરાત કલ્ચરનો ડેમો લેક્ચર છે. 11th of જુલાઈના રોજ જય સર દ્વારા એન્વાયરમેન્ટ એન્ડ 12th of જુલાઈના રોજ કુલદીપ સર દ્વારા હિસ્ટ્રીનો ડેમો લેક્ચર છે. આના સંદર્ભની આ ઓફલાઈન બેચ છે. આ ઓફલાઈન બેચના સંદર્ભની પણ વધારે માહિતી પ્રાપ્ત કરવી હોય તો આ કોન્ટેક્ટ ડિટેલ્સ છે, એના ઉપર કોલ કરીને આપ પ્રાપ્ત કરી શકો છો. તદુપરાંત આપણી આ જે officers GPSC UPSC foundation batch છે, આ બેચ આપણી સરગાસણ ખાતે રહેશે. ક્લિયર છે? તો આ તમામે તમામ માહિતી હતી તમારા ડીવાયએસઓની જે હમણાં પરીક્ષા રિલીઝ થઈ છે એના સંદર્ભની. આશા રાખું છું આ માહિતી આપની માટે કારગર અને મહત્વપૂર્ણ સાબિત થશે. આપણે ભવિષ્યમાં ફરી ક્યારેક મળીશું ત્યારે હજી કંઈક નવું જાણવાનો, શીખવાનો અને સમજવાનો પ્રયત્ન કરીશું. ત્યાર સુધી હું આપની રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.